કોણ કઈ એક્ઝામ આપી શકે છે? ડીએલએડ અથવા તો પીટીસી કરેલું હોય તો તમે tet one exam આપી શકો છો. ડીએલએડ પ્લસ ગ્રેજ્યુએશન હોય અથવા તો બીએડ હોય તો તમે ટેટ ટુની એક્ઝામ આપી શકો છો. ઓકે, બીએડ હોય તો તમે ટાટ સેકન્ડરીની એક્ઝામ આપી શકો છો. માસ્ટર ડિગ્રી પ્લસ તમારે બીએડ હોય તો તમે ટાટ એચએસ એક્ઝામ જે છે એ આપી શકો છો. સાહેબ, ટેટ ટુમાં ભાષા, સામાજિક વિજ્ઞાન અને ગણિત વિજ્ઞાન આવે. જેમને સાયન્સ બેકગ્રાઉન્ડ છે એમને ગણિત વિજ્ઞાન આવશે. ઓકે, આર્ટ્સ બેકગ્રાઉન્ડ છે એમને શું આવશે સાહેબ? તો કે એમને ભાષા અને સામાજિક વિજ્ઞાન આવે. અને જેમને કોમર્સ બેકગ્રાઉન્ડ છે તો એમને શું આવશે? સામાજિક વિજ્ઞાન આવવાનું છે. ડન. હવે ખાસ તમારે એ ધ્યાન રાખવાનું છે કે જેમને કોમર્સ છે, ઓકે, એ લોકો ટેટ ટુમાં સામાજિક વિજ્ઞાન સાથે એક્ઝામ આપી શકે છે. ઓકે, ખાલી બીએડ છે તો એ ટેટ ટુ જ એક્ઝામ આપી શકે છે. પણ કોમર્સવાળાને B Ed plus B Ed plus master degree છે તો એ ટેટ ટુ અને ટાટ હાયર સેકન્ડરી આ બંને એક્ઝામ આપી શકે છે. ટાટ સેકન્ડરી એક્ઝામ જે છે એ કોમર્સવાળા આપી શકતા નથી. ઓકે, તો તમારે ધ્યાન શું રાખવાનું છે કે તમારે બીએડમાં જે સબ્જેક્ટ છે એ સબ્જેક્ટ સાથે ટેટ ટુ અને ટાટ સેકન્ડરી એક્ઝામ આપી શકો છો, અને તમારા માસ્ટરમાં જે સબ્જેક્ટ છે એ સબ્જેક્ટ સાથે તમે ટાટ હાયર સેકન્ડરી એક્ઝામ જે છે એ આપી શકો છો.